નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. વસાવા સમાજ શિક્ષિત થાય, શિક્ષણ થકી પોતાનો અને સમાજનો વિકાસ કરી દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે, એક જૂથ થઈને સમાજમાં જોવા મળતા કુરિવાજો બદીઓને જાકારો આપીને સમાજને સારી દિશામાં વાળે તે હેતુથી ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમવાર સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાના રાબરી હેઠળ ઈશ્વર વસાવાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. જો કે આ સભામાં વસાવા સમાજના મોટા આગેવાનોથી લઈને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની કમી સમાજને ક્યાંક ને ક્યાંક લાગી જ રહી હતી. તો બીજી તરફ આ સંમેલનની અંદર ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, ભાજપ સાંસદ મનસુખભાઈ વસાવા અને છોટુભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તકે ચૈતર વસાવાની ગેરહાજરીમાં વસાવા સંમેલનમાં મનસુખભાઈ વસાવાએ વસાવા સમાજ માટે નિવેદન આપ્યું હતું. તો ચાલો જાણીએ કે ચૈતર વસાવાની ગેરહાજરીમાં મનસુખ વસાવાએ શું નિવેદન આપ્યું છે.
આ વસાવા સમાજની રાજકારણ રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી. એક માત્ર ને માત્ર અમારા સમાજની અંદર કર્મચારીઓ પણ છે, અધિકારીઓ પણ છે, જે અલગ અલગ સંગઠન લઈને ચાલે છે. અહીંયા એકતા પરિષદના પણ ઘણા અમારા મિત્રો છે, ડોક્ટર શાંતિકર વસાવા પણ પધારવાના છે, ડોક્ટર દયારામ પણ અહીંયા ટૂંક સમયમાં પધારવાના છે, અમારી સાથે જ આવ્યા છે. એટલે આ જે વસાવા સમાજ છે એ કોઈ ચૂંટણીને લઈને આ સંમેલન કરી રહ્યું છે એવું એવું નથી. એક માત્ર ને માત્ર વસાવા સમાજ દરેકે દરેક ક્ષેત્રમાં અગ્રેસર ભૂમિકા આવનારા દિવસમાં વિકાસમાં મુખ્ય રોલ હોય એના માટેની અમારે આ આ કાર્યક્રમ છે.
કયા કયા પ્રશ્નો છે સમાજના જેને ઉકેલવાના છે?
જો આમ તો ઘણા બધા પ્રશ્નો ઉકેલાયા છે. વર્ષોથી વસાવા સમાજ પણ કોઈ નોકરી ક્ષેત્ર નોકરી ધંધામાં અગ્રેસર છે, ખેતીવાડી પણ ખૂબ સારી કરે છે, પણ હજુ પણ વિશેષ જરૂર છે શિક્ષણના ક્ષેત્રે, રોજગારીના ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે. આ ઉપરાંત સમાજની અંદર કેટલાક કેટલાક દૂષણો જે છે, વ્યસનો છે, એનાથી પણ આદિવાસી સમાજને, વસાવા સમાજને અમે મુક્ત કરવા તરફ આગળ વધી રહ્યા છે.
મનસુખભાઈ, આ વિસ્તારમાં કેટલા એવા ગામો છે જે વિકાસથી વંચિત છે, શું કરશો આવનાર સમયમાં?
જો વિકાસથી તો વંચિત તો આમ જોવા જઈએ તો દેશ આઝાદ થયા પછી ઘણો બધો વિકાસ થયો છે, એની સાથે સાથે આ વિસ્તારના ગામો ગામોનો પણ વિકાસ થયો છે, પણ હજુ પણ જે ઘટે છે, હજુ પણ જે ખૂટે છે એ અમારા સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો અથવા તો વિવિધ પાર્ટીના અમે સૌ જ્યારે વિવિધ પાર્ટીના અલગ અલગ પાર્ટીના પ્રતિનિધિઓ અમે મળીએ છીએ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે અન્ય કોઈ પણ જગ્યાએ, ત્યારે પણ અમે સામૂહિક સાથે રહીને ભૂતકાળમાં પણ જિલ્લા સંકલનની મિટિંગ હોય, કોઈ પણ મિટિંગમાં અમે મહેશભાઈ સાથે કે પીડી વસાવા સાહેબ સાથે મળીને પણ અમે કામો કર્યા છે. અમે જ્યારે સમાજના વિકાસની વાત હોય ત્યારે રાજકારણ આગળ લાવતા નથી. જે જે આ વિસ્તારના જે પણ સિંચાઈના લગતા પ્રશ્નો હશે અથવા તો રોજગારીને લગતા પ્રશ્નો હશે, આ રોજગારીમાં પણ આ જીઆઈડીસીમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળી શકે છે, તો આ ઉદ્યોગોમાં પણ સ્થાનિક લોકોને રોજગારી મળે, કી પોસ્ટમાં આ વિસ્તારના આદિવાસીઓ જિલ્લાના લોકો જાય, એ રીતના અમારા પ્રયાસો રહેવાના છે.